શું કરશો હવે? જય માતાજી. પ્રકાશભાઈ આયા છે લાઈવ કો. જય માતાજી, જય સતીમાં. મારા જોગણી જહું ને મારી સતી તમારું સપનું પૂરું કરશે, પ્રકાશભાઈ કરશે. એવું લાખોમાં થશે એનો રેણી ગણી દોઈ દુનિયા કરશે રે સલામ. કી તારીખ બોલે કીધી? પાંચ ને છ, છ તારીખે બાદલ બનીએ રમેલ થઈ આવે તો લક્ષ્મીપુરા ફોન આવ્યો તો ગોગાની રમેલ. ગો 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 કર તમારું. ઓકે, આવશો રા બાઇક લાવી નહીં લાવી. જય માતાજી ભાઈ, નવા આવ્યો તો કોમેન્ટ કરતા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબર કરતા રહેજો. અને અમારા રમેલના લોંગ વિડીયા વિષ્ણુજી ઓફિશિયલમાં પણ આવી ગયા છે અને Nayna Thakor officialમાં પણ છે. જય એ મારી મોમાની માતાની વાતો ના થાય. હા, thank you, thank you. મારા પ્રકાશભાઈ ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો. ત્રણ જણા જોવે છે, ત્રણ લાઈક કરી નાખો. પછી મારી મોમાની માતાની વાતો ના થાય, મારી મોમાની માતાની વાતો ના થાય. અલ્યા તારો કોમ તો જોગણી હાજર થાય, અલ્યા તારો કોમ જોગણી હાજર થાય. એ વેળા કવેળા મારી જોગણીનું નોમ, વેળા કવેળા તમે ભજો માનું નોમ. એટલે મારી મોમાની માતાની વાતો ના થાય.
લાઈક કરતા રહેજો ભાઈ, શેર કરતા રહેજો. અને લોંગ વિડીયા અમારા વિષ્ણુજી ઓફિશિયલમાં પણ પ્રોગ્રામના વિડીયા આવી ગયા છે, Nayna Thakor officialમાં પણ આવ્યા છે, એમાં પણ સપોર્ટ કરતા રહેજો. બાવીસ જણા જોવે છે ને બાવીસ લાઈક આવી જાય. અને તમારા બધાના સપોર્ટને થી અને તમારી દયાને તમે સપોર્ટ કર્યો ત્યારે ફેસબુકની આઈડી આપણે મોનોટાઈઝ થઈ ગઈ છે. તો ખૂબ ખૂબ આભાર છે જેને જેને પણ સપોર્ટ મને ફેસબુકમાં કરેલો છે, વિષ્ણુજી ઓફિશિયલ સિંગર વિષ્ણુ ઠાકોર ઓફિશિયલ પેજમાં. તો પેજની આઈડી આપણે ઓલરેડી મોનોટાઈઝ થઈ ગઈ છે. તમારા બધાના સપોર્ટની ખૂબ ખૂબ આભાર છે. અત્યારે જોઈ રહ્યા છે તેત્રીસ જણા, તો તેત્રીસ લાખ તો કમથી કમ આવી જ જોઈએ. નવરાત્રિના દાડા જ છે માતાજીના. સધી સધી કરતા મારો જીવડો દાતો રેશે માડી, જીવડો દાતો રેશે માડી, હે મારી સધી, હે મારી સધી. ઓહો સધી સધી કરતા મારો જીવડો જાતો રેશે માડી, જીવડો જાતો રેશે માડી, હે મારી સધી, હે મારી સધી. તો ઓગણીસ જણા જોવે છે, ઓગણીસ લાઈક આવી જવું જોઈએ. સાત જણા જોવે છે, સાત લાઈક આવી જોઈએ. જય ચામુંડમાં, જય સધીમાં, જય જોગણીમાં. પછી બનાની પરહાળમાં એવું વડા રૂડું ગોમ, ઓય ધર્મન ભણતર ભણાવે જોગણી માના રોમ. આ મારી રીલ ઇન્સ્ટામાં ચાલી રહી છે, તો રવિવારના દિવસે રીલ બનાવીને કોઈ મેન્શન કરશે તો મારી આઈડી હું મેન્શન એમને આપી દઈશું. હાલ ટ્રેન્ડિંગ ચાલી રહી છે. હાલ એ રીલમાં ગમે તે રીલની, મારા ગીતની રીલને તમે કરીને મેન્શન મૂકશો મને તો મેન્શન અપનાવવામાં આવશે. એવું બીજાના કોઈ નહીં કે આપણે નહીં અપનાવીએ, સપોર્ટ કરીએ ફૂલ દરેકને. બાકી આપણો પ્રોગ્રામના વીડિયો બધા બધા વિષ્ણુજી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં, Nayna Thakor official YouTube ચેનલમાં આવી ગયા છે. ફેસબુકની બે બે પેજમાં વિડીયા ઓલરેડી આખે આખા આવી ગયા છે અને અડધા બાકી છે, એ આવી જશે. બાર જણા જુએ છે, બાર લાખ તો કમથી કમ આવી જ જોઈએ. જય માતાજી. જે બધા જોઈ રહ્યા છે એમનો ખૂબ ખૂબ આભાર છે. કયા કયા ગામથી જુઓ છો એ પણ કોમેન્ટમાં ભયું લખતા રહો, એટલે મને પણ ખબર પડે કે કયા ગામથી તમે લાઈવ જોઈ રહ્યા છો. લાઈક નહીં કરો તો ચાલશે, પણ તમે ગામનું નામ લખવા વગર રહેતા નહીં કે કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો. એકવાર ગામનું નામ તમારું લખી નાખો. જે જે લાઈવ જોઈ રહ્યા છે એ એમના પોતપોતાના ગામનું નામ લખવા વિનંતી છે. જય જોગણીમાં, જય સદારામ બાપા, જય કુળદેવી. ગામનું નામ લખતા કોઈ શરમ આવે એવું લાગે છે.
કે મારે સમાજના ભગવાન રે સદારોમ સંત એવા, એ તો સમાજ માટે, એ તો સમાજ માટે કુરબાન થઈ જા સદારોમ સંત એવા. એમની ભક્તિ એવી જોને કરી રે, એમને મળ્યા હાચા ભગવાન રે સદારોમ સંત એવા. તો સદારામ બાપુ માટે એક લાઈક કરી નાખો અને કોમેન્ટમાં તમારું ગામનું નામ લખી નાખો. જય સદારામ બાપા. કે મારા સમાજના ભગવાન રે સદારામ સંત એવા, મારું સમાજ જાગૃત કર્યું રે સદારામ સંત એવા. એ પછી જણા જણા ગુગરા વાગતા હતા, સદારામ બાપુ આવતા હતા, સદારામ બાપુ આવતા હતા. હે જણા જણા ગુગરા વાગતા હતા. હે ટો નેટ કપાઈ ગયું હતું, વળી પાછું નેટ નેટ આવી ગયું છે. ચિંતા છોડી દો બધા. નેટ તાત્કાલિક બદલાઈ લેજો, આપણે નેટ પડતું જ નહીં. બીજા કાર્ડમાં ટ્રાન્સફર કરેલા છું, બાકી બમનું નામ તો કોઈ લખ્યું નહીં હતી. અત્યારે એમાં મચ્છર નહીં કોઈ હજવણા ફોરી લાખે મછેરીયા બાપા. ઉનાળાના ઉનાળો આવી ગયો છે, પણ ઉનાળામાં મેછેર કેડે મેછેર લેબોરેટરી કરવા લોહી લઈ દે મારા બેટા. તો ચલો, જય માતાજી, જય સદારામ બાપા. કોઈ કોમનું નામ લખતું નહીં એટલે લાઈવ અહીંથી આપણે બંધ કરીએ છીએ ને અમે વિડીયા થોડાક જોઈ લાગે ને થોડાક એડિટિંગ કરીને ચડાવી લાખે. જય માતાજી, જય સદારામ બાપા, જય જોગણીમાં. અમારા લાઈવમાં માટે ખૂબ ખૂબ આભાર છે. જય જોગણીમાં.